Vadodara માં સયાજીપુરા સર્કિટ હાઉસમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જિલ્લા ભાજપ સાથે બેઠક કરી. જિલ્લા ભાજપ પ્રમુખ, મહામંત્રી, ધારાસભ્યો આ તકે હાજર રહ્યા હતા. ધારાસભ્યોએ વિવિધ કામને લઈને બેઠકમાં રજૂઆત કરી, ત્યારે તાલુકા પંચાયત અને પાલિકા ચૂંટણીને લઈને પણ જે છે ચર્ચા કરવામાં આવી છે. ત્યારે નવા ભાજપ પ્રમુખને લઈને પણ ચર્ચા કરાઈ. બેઠક દરમિયાન શહેર ભાજપ પ્રમુખે શુભેચ્છા મુલાકાત લીધી. ડોક્ટર વિજય શાહ ગૃહમંત્રીની શુભેચ્છા મુલાકાતે પહોંચ્યા હતા.
કોઈ ખાસ રજૂઆત નથી. કાલે જિલ્લા ભાજપ માટેના પ્રમુખના ફોર્મ ભરાવાના છે અને બધા જ જિલ્લામાંથી જે કંઈ યોગ્ય હશે એ લોકો ફોર્મ ભરશે અને પછી જે સંકલન છે એ તારીખ 6ઠીએ છે મારા જાણવા પ્રમાણે.
હમ. અચ્છા, તો આજે કોઈ બેઠકનું ખાસ મહત્વ કે પછી?
આજે તો આગામી જે પંચાયતો નગરપાલિકાની બાય ઇલેક્શનને આવી રહ્યા છે એના માટેની થોડી ચર્ચા હતી અને જે કંઈ નાના મોટા જિલ્લાના પ્રશ્નો છે, ધારાસભ્યોનો સાંસદ પાસે આવ્યા હોય એ બાબતની ચર્ચા હતી.
જનતા પાર્ટી પ્રમુખ, તેને ત્રણેય મહામંત્રી અને જિલ્લાના વિવિધ પ્રશ્નોને લઈને તમામ અધિકારીઓ સમક્ષ જે પણ આજે આ મિટિંગ થઈ છે એ એક પ્રક્રિયા છે ને, દર મહિનામાં આ પ્રક્રિયા થતી જ હોય છે અને કોઈ પણ પ્રાંત પ્રશ્નોને વાચા અપાતી હોય છે.
કાલે જિલ્લા પ્રમુખની પણ પસંદગી થવાની છે, સેન્સ લેવાની છે, એની કોઈ ચર્ચા?
એ તો ઓલ ઓવર ગુજરાતમાં છે.